મિત્રો, ઘણા લોકોની કોમેન્ટ છે કે અમારા વાયટી સ્ટુડિયોના હોમ પેજ ઉપર અહીંયા જે વાયટી સ્ટુડિયોમાં વોચ ટાઈમ છે ઘટતો જાય છે, તો એના માટે આપણે શું કરવું જોઈએ અને અમારો વોચ ટાઈમ કાઉન્ટ નથી થતો, તો એના માટે પણ ખાસ તમને માહિતી લઈને આવ્યો છું કે કાઉન્ટ વોચ ટાઈમ ક્યારે થાય છે અને અહીંયાથી તમારો વોચ ટાઈમ ઘટે છે તો શેના માટે ઘટે છે અને આ વોચ ટાઈમ આપણો ક્યારે ઘટે. અને ત્રીજા નંબરમાં એ કે અહીંયાથી જો તમારો વોચ ટાઈમ ઘટે છે તો અહીંયાથી તમારો વોચ ટાઈમ ક્યારે ઘટે એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. વિડીયોની અંદર બનાવી રહેજો. જે લોકો યુટ્યુબર, નવા યુટ્યુબર છે એમના માટે આ સ્પેશિયલ વિડીયો છે કે જેમને વોચ ટાઈમ ન બનતો હોય, વોચ ટાઈમ ઘટી જતું હોય અથવા વોચ ટાઈમ એડ ન થતું હોય, એના માટે સ્પેશિયલ આપણે આ વિડીયો મિત્રો બનાવી છે. ઘણો સમય થયો છે, ઘણા લોકોની કોમેન્ટ હતી કે આ પ્રોબ્લેમ અમારે આવી રહી છે તો એનું સોલ્યુશન આપણે કઈ રીતે કરવું, તો બસ વિડીયોમાં ધ્યાન આપજો. અને જે લોકો યુટ્યુબ ચેનલ એટલે કે આપણી ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલમાં નવા છે આપણા ગુજરાતી લોકો, એમને ખાસ વિનંતી છે તો મિત્રો ગુજરાતમાં ઘણા બધા યુટ્યુબર છે, બાકી દરેક કોમેન્ટનો રિપ્લાય મિત્રો મળશે અને દરેક જે ગુજરાતીમાં મારા પાસે જેટલું નોલેજ છે યુટ્યુબને લગતું એ દરેક હું તમને આપવાની પૂરેપૂરી કોશિશ કરું છું. તો ખાસ એક ગુજરાતીને સપોર્ટ કરવા પણ વિનંતી, જેથી મિત્રો તમે એક યુટ્યુબર છો તો યુટ્યુબ ચેનલ લગતી ટોટલ માહિતી અને ટોટલ અનુભવ પણ મિત્રો તમને હોવો જોઈએ. અને દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાં મેં ગુજરાતીમાં બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો. 1000થી 1200 વિડીયો બનાવેલા છે યુટ્યુબ ચેનલ લગતા ટોટલ માહિતીના તમને ગુજરાતીમાં વિડીયો મળી રહેશે. તો જે લોકો ચેનલની અંદર મિત્રો નવા છે એમને ખાસ વિનંતી કરું છું કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનિકલ જય ગોગાને. તો ચલો મિત્રો અહીંયા વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો મેન પોઈન્ટ ઉપર આપણે આવી જઈએ. તમે ચેનલ મિત્રો નવી બનાવી છે તો આપણો અહીંયા વોચ ટાઈમ ઘટે છે. હવે અહીંયા વોચ ટાઈમ કઈ રીતે ઘટે છે એ તમને કહી દઉં. તો મિત્રો આપ જોઈ શકો છો અહીંયા કેટલા લખ્યા છે, છેલ્લા 28 દિવસ. હવે 28 દિવસની તમને ગયા મહિનાની અંદર આજે વ્યૂઝ તમને ગયા મહિનામાં વધારે મળતા હતો તો તમને અહીંયા વોચ ટાઈમ તમારો કદાચ વધારે હશે અને અત્યારે હાલના મહિનાની અંદર તમને વ્યૂઝ ઓછા મળી રહ્યા છે તો અહીંયા તમને વ્યૂઝ કલાક ઓછા હશે. હવે દાખલા તરીકે હું કલાક ઉપર ક્લિક કરું છું તો અત્યારે હાલની અંદર મિત્રો કેટલો છે, 0.9 છે. તો હું કલાકોની મિત્રો વાત કરું આગળના મહિનાની તો તમે જોઈ શકો છો છેલ્લા લાસ્ટ 365 દિવસનો વોચ ટાઈમ આપણે જોઈએ તો કેટલો છે, ખાલી 50 કલાક. હવે એવી રીતે આગળની મિત્રો વાત કરીએ જૂન મહિનાના, તો જૂન મહિનાના કેટલા છે મિત્રો વોચ ટાઈમ આપ જોઈ શકો છો 0.9 છે. હવે એની અંદર કયા મહિનાની અંદર વધારે વોચ ટાઈમ તમને મળેલો છે, માર્ચ મહિનાની અંદર. તો અહીંયા એપ્રિલ મે છે, માર્ચ તો અહીંયા તમને દેખાતું નથી અહીંયા, તો જોઈ લો આ ટાઈપનો વોચ ટાઈમ તમને દેખાડે છે. કારણ કે વોચ ટાઈમ મેન પોઈન્ટ આપણો કયો છે કે આ જે વોચ ટાઈમ છે ને તમારો મિત્રો રિયલ વોચ ટાઈમ નથી હોતો, કારણ કે અહીંયા જે ઉપર તમને વોચ ટાઈમ દેખાડવામાં આવે ને એ તમારો વોચ ટાઈમ શોર્ટ વિડીયોનો અને લોંગ વિડીયોનો બંને ભેગો દેખાડે છે.
અને યુટ્યુબ પોલિસીની અંદર મિત્રો, મોનોટાઇઝન પોલિસીની અંદર શોર્ટ વિડીયોનો વોચ ટાઈમ ગણવામાં નથી આવતો, એ પણ તમને ખાસ વિનંતી. જો તમે શોર્ટ વિડીયો અપલોડ કરો છો તો તમારો અહીંયા વોચ ટાઈમ તમને દેખાડે છે, પણ એ તમારો વોચ ટાઈમ કાંઈ જ કામનો નથી, કારણ કે એના માટે 10 મિલિયન વ્યૂઝ થવા જોઈએ 90 દિવસની અંદર, ત્યારે તમારી ચેનલ મોનોટાઈઝ થાય છે. એ પોલિસી આખી અલગ છે. હવે મિત્રો, અહીંયા તમારો કદાચ વોચ ટાઈમ ઘટે છે તો મેં તમને કીધું ને કે ગયા મહિનાની અંદર તમને વધારે વ્યૂઝ મળ્યા હોય તો તમને અહીંયા વોચ ટાઈમ વધારે દેખાડે, અને અહીંયા તમારા વ્યૂઝ અહીંયા જો ખાલી 188 છે. હવે અહીંયા વ્યૂઝ ઘટે તો અહીંયા વોચ ટાઈમ પણ ઘટવાનો જ છે. પણ ટેન્શન લેવાની જરૂર નથી કે વોચ ટાઈમ આપણો કાઉન્ટ નથી થયો, વોચ ટાઈમ કપાઈ જાય એવું નથી. તમે અહીંયા મેન વોચ ટાઈમ અહીંયા ડોલરવાળા ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું છે અને એમાં જઈને તમારો મેન પોઈન્ટ અહીંયા જોવાનું છે, 4000 લખેલું છે. અહીંયા તમારો વોચ ટાઈમ ઓછો નહીં થાય. આ તમારો યુટ્યુબનો રિયલ વોચ ટાઈમ છે. અહીંયાથી તમે ચેક કરી શકો છો મિત્રો કે તમારો વોચ ટાઈમ કેટલો એડ થયો છે. અહીંયા મોનોટાઇઝનની પોલિસી છે અને અહીંયા લખેલું છે છેલ્લી તારીખ સુધીના ડેટા 25 જૂન બાદ. મતલબ અહીંયા જે તમારો વોચ ટાઈમ એડ થાય છે ને મિત્રો, એ કઈ તારીખે એડ થયો છે અને ક્યારે એડ થશે તો એ પણ તમને કહી દઉં કે તમારે વોચ ટાઈમ અમુક વિડીયોનો વોચ ટાઈમ છે ને મિત્રો ફટ લઈને મતલબ એડ નથી થતો, કારણ કે ડેટા અંદર ના પાડે છે કે અહીંયા વોચ ટાઈમ એડ નથી થયો, કારણ કે તારીખ અહીંયા તમને આ ટાઈપની બતાડે છે. પણ તમને એ કહી દઉં કે તમારી કોઈ વિડીયો ટ્રેન્ડિંગમાં કે વધારે વ્યૂઝ તમને મળતા હોય, વ્યૂઝ આવી જ રહ્યા હોય ચાલુ વિડીયોની અંદર, તો એ વિડીયોનો તમારો વોચ ટાઈમ છે ને જ્યાં સુધી વિડીયો તમારી ચાલતી બંધ ના થાય ને ત્યાં સુધી તમારો વોચ ટાઈમ અહીંયા એડ નથી થવાનો. એટલે મિત્રો તમે સમજી લો કે તમારી કોઈ વિડીયો વાયરલમાં છે તો વાયરલમાંથી જ્યાં સુધી નીચે નહીં આવે ને તો એનો વોચ ટાઈમ છે ને મિત્રો જલ્દી એડ ન થાય, કારણ કે વોચ ટાઈમ ત્યારે જ એડ થાય કે વિડીયો રનિંગ કપાય ને ત્યારે એનો વોચ ટાઈમ એડ થવાય છે. બાકી ડાયરેક્ટ જ્યાં સુધી ટ્રેન્ડિંગમાં હોય ને ત્યાં સુધી એ વિડીયોનો છે ને ભલે 50,000 તમને વ્યૂઝ મળ્યા હોય પણ એનો વોચ ટાઈમ અહીંયા એડ નહીં થાય. જ્યાં સુધી ટ્રેન્ડિંગમાં હોય ત્યાં સુધી મિત્રો એનો વોચ ટાઈમ એડ થતો નથી. અને બીજા નંબરમાં હવે જો અહીંયા પોલિસી પણ દેખાય છે, આ તારીખથી આ તારીખ સુધીના ડેટા, 25 તારીખ સુધીના મિત્રો ડેટા તમને જોવા મળે છે, એના પછી હજી સુધી એડ નથી થયો. પણ એમાં મિત્રો સમય પણ લાગે છે. તો અહીંયા એક ઓપ્શન તમને લખેલું છે વધુ જાણો, તો ચલો આપણે એની ઉપર ક્લિક કરીને આગળની પ્રોસેસ શું છે, આ અપડેટ થવામાં એક અઠવાડિયા સુધીનો સમય શા માટે લાગે છે, લાગી શકે છે, તો એની પ્રોસેસ મતલબ આ જે વોચ ટાઈમ એડ થાય છે તો એનું અઠવાડિયું કેમ ટાઈમ લાગે છે, શાના કારણે, તો એનું અહીંયા માહિતી લખેલી છે. દરેક ચેનલના એગ્રીમેન્ટ અને મેટરિયલ અહીંયા બતાવવામાં આવે છે. પહેલાં અમે તેનું કાળજીપૂર્વક પ્રમાણિક કરીએ છીએ, મતલબ કાળજીપૂર્વક ચેક કરે છે કે તમારી ચેનલના જે વિડીયોની અંદર વોચ ટાઈમ તમને મળ્યો છે, તમે એક જ ફોનની અંદર જોયેલો છે કે અલગ અલગ લોકોએ જોયેલો છે, અહીંયા ચેક થશે, જોઈ લો અહીંયા. પછી થોડા દિવસો લાગી શકે છે અને એ તમે યુટ્યુબ અન્ય લિસ્ટ જેવી અન્ય જગ્યાઓ જે છે જુઓ છો તેના કરતાં અલગ હોય છે. મતલબ વાયટી સ્ટુડિયોની અંદર તમે અલગ જગ્યાએ વોચ ટાઈમ જુઓ છો ને એના કરતાં અહીંયા વોચ ટાઈમ તમારો જુઓ ને એ અલગ જ હોય અને અહીંયા રિયલ વોચ ટાઈમ ગણવામાં આવે છે.
એટલે ટેન્શન લેવાની મિત્રો જરૂર નથી. વોચ ટાઈમ તમારા વ્યૂઝ ઓછા હોય તો વોચ ટાઈમ પણ મિત્રો તમારો ઘટવાનો જ છે, કારણ કે અહીંયા તમને મેન વોચ ટાઈમ તો અહીંયા તમારો એડ થવાનો છે, બાકી ઉપરના ઓપ્શનમાં તમારો વોચ ટાઈમ ઘટતો દેખાય, બાકી વોચ ટાઈમ તો તમારો મિત્રો કાઉન્ટ થતો જ હોય. તો વિડીયો તમને કેવો લાગ્યો ખાસ મિત્રો કોમેન્ટ કરજો અને ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતીના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.